આવતો જ નથી, કારણ કે દેજ લેવું આરે આપવું એ ગુનો છે, બરાબર? સરકારી રાહે એ બિલકુલ ખોટું છે મિત્રો. આ તો આપણે ખાલી લગ્ન વ્યવહાર ખર્ચ લઈએ છીએ, બરાબર? તો લગ્ન ખર્ચ પેટે આમ તો દેજ લેવું અને આપવું એ ગુનો છે, પરંતુ આપણે બધાએ ગયા વર્ષે નક્કી કર્યું ખૂબ નેવું ટકા નહીં, પંચાણું ટકા નહીં, નવ્વાણું ટકા ગામડામાં લોકોએ હરભેર સ્વીકારી લીધું છે. પણ મિત્રો ક્યાંક ક્યાંક આ વગડ્યું ક્યાં છે મને ખબર નથી, પણ એને વગડવા આપણે દેવાનો નથી મિત્રો. હળો ભેગો થઈ ગયું, ઉદય ભરાઈ ગઈ છે, ગમે એવું લાકડું હોય તો એને બગાડ નાખે મિત્રો, બરાબર? તો આપણું ગત વર્ષનું લગ્ન ખર્ચ મિત્રો એક લાખ એકાવન હજાર રૂપિયા હતા. ક્યાંક છૂટી રાખી હતી, ઉપર એકાવન નહીં રાખો તો વાંધો નહીં, પાંચસો એકાવન નહીં રાખો તો વાંધો નહીં, પણ એક લાખ એકાવન હજાર રૂપિયા, બરાબર ને મિત્રો? તો ઢીલા ઢીલા બોલો નથી, બરાબર છે આ કે બરાબર ને? મંજૂર બધાય? તો ઊંચા કરો બે હાથ ભાઈ, ફોટો પાડ એમ આ ફોટા બધા પહોંચી જાય એટલે ફોટા પડાવવા ગમે તે આવે તો એક સારી વાત. એ ભાઈ લાલાભાઈ, હા ફોટો કરો ઊંચા હાથ બધાના.
આવો લો ને ભાઈ, આગેવાનો જ નહીં આવેલા મૂળા સોરાસરા શું કર્યા?
આ વાત ક્યાંક ક્યાંક પડે, બરાબર?
હે, આગેવાને જ પકડવા પડે.
ભારત માતા કી જય. બરાબર, ખૂબ સરસ. મિત્રો આ જ કામ કરવું પડશે. અને ઘરાણાની વાત કરીએ મિત્રો, લેવડ દેવડમાં તો બધા જ આ તોલા બોલાની વાતમાં છોડી દો, બિલકુલ ત્રણ તોલા છે એ પણ મોંઘું પડે છે, ઘણું બધું દેવું થઈ જાય છે કન્યાને, બરાબર? પણ ત્રણ તોલા મિત્રો એની પાસે રહેશે, ત્રણ તોલા આપણે છે ને એની પાસે રહેશે. અને ગત વર્ષે જેટલી પણ દીકરીઓના લગ્ન થયા છે એ દીકરીનો તમને એમ લાગે તો સર્વે કરી દેજો તમે. હા, બે હાથ ઊંચા કરી નાખો પાછા, બરાબર આગળથી, બરાબર, બે હાથ. બસ અમે તમને કીધું છે, આ તો મીડિયાનો જમાનો છે, ફોટાનો જમાનો છે. અને આટલા વાળી ગયા હાલા આટલા બધા ભેગા થઈને એટલે આવું નહીં બને, એટલે પેલા ગમે એવા હોય તો એ ઢીલા પડી જાય મિત્રો. આ ફોટાને વાળી ઢીલા પડી જાય, આ બધી કળા છે મિત્રો.
પડે પડે ઢીલા થઈ જાય.
હમણાં કળિયુગની વાત કરતા આ બધી કળા છે, બરાબર?
એટલે કરવાનું કામ ફિટ કરવું પડે.
તો મિત્રો આપણું ઘરાણામાં ત્રણ તોલા બિલકુલ આપણે રાખેલું છે અને બિલકુલ મંજૂર છે ભાઈ બધાને, બિલકુલ વટ બનશે મિત્રો.
લેકરું
ત્રણ તોલા એની પાસે આરામથી રહે છે, બાકી જો ત્રણ તોલા ઉપર લીધું છે એ આપણી પાસે રહેતું નથી મિત્રો. હિન્દુ પાછું જતું રહેશે ત્યાં, જવું લાયા એને તાન ત્યાં જતું રહેશે, બરાબર?
એટલે વધારે એનો સપોર્ટ આલજો કોઈકને, કઈ ફરિયાદ કરે તો કોઈકને એનો સપોર્ટ આલજો.
અને બિલકુલ બધી સપોર્ટ છે સાહેબ. આપણે આપણા ગામના, આપણા સમાજના, આપણા ઘેરના આગેવાન બધું જ આપણે છે, આપણે ધારે કરી શકીએ છીએ, પણ આપણે ઢીલા પડીએ છીએ મિત્રો.
એટલે વધારે લે હે બધા અમુક અમુક.
અત્યારથી તમારી માનસિકતા બનશે ને એ બિલકુલ સારી રહેશે. તો આ બંને બાબતો છે. ત્રીજી બાબત બરાબર કરવું જ પડશે સપોર્ટ, બરાબર ને? તો આ ત્રણ તોલા બિલકુલ આપણે રાખીશું, આપણી પાસે આરામથી આપણી દીકરી પાસે રહેશે. અને વધારાનું છે, વધારે તોલા કરવા જો એ તોલા ત્યાં રહે નહીં, પાછા જતા રહે. બંગલા કેવી રીતના બને છે એની પણ તમને ઘણી જગ્યાએ હું દાખલો આપું છું કે એ જે આ લોકો ફરી પાછું તમે દસ દિવસમાં પાછું આપવા જો કે વીસ દિવસમાં આપવા જો, એ લોકો સાઠ ટકા રકમ આપે છે. કેટલી આપે છે? સાઠ ટકા રકમ આપે છે. સાઠ ટકા રકમ એટલે સમજી લો કે તમે એક લાખ રૂપિયાની રકમ હશે ને તો સાઠ હજાર આપશે. ચાલીસ હજાર રૂપિયા પેલો દસ દાડમ કમાઈ જાય સાહેબ, પછી બંગલા પર પડે બને કે નહીં બને? એને આના કારણે બની ગયા મિત્રો. આ તો તમને એક લાખની વાત કરી, બે લાખના ઘરેણા હોય એસી હજાર રૂપિયા મિત્રો, એક ફળિયાના એક ગામના દસ લગ્ન થાય તો એક ફળિયામાંથી આઠ લાખ રૂપિયા જાય. ગામના બાર ફળિયા હોય, બાર આઠ છન્નું, એક કરોડ રૂપિયા એક ગામમાં દઈ રહ્યા છે. પછી બંગલા બને કે નહીં બને મને કહો સાહેબ? એના કારણે બંગલા બની રહ્યા. આ તો એક ગામના એક કરોડ રૂપિયા, આખા ફતેપુર તાલુકાના છન્નું ગામો છે મિત્રો. એક વર્ષની અંદર છન્નું કરોડ રૂપિયા એટલે એક અબજ રૂપિયા મિત્રો. અબજ રૂપિયા એટલે આ બધી ગાડી ભેગા કરીએ તો નહીં હમાય, એટલા બધા રૂપિયા જાય છે, એના કારણે બની જાય છે મિત્રો. તો શું કામ આપણે કરીએ? ત્રણ તોલા બરોબર છે ને ભાઈ?
બિલકુલ, વાહ સરસ, તમે કહી દીધું એટલે ખલાસ. વાહ સરસ. આગળ ચોથો ત્રીજો મુદ્દો છે કન્યાદાન. મિત્રો ભેટ સોગાદ આપવાની છે બધી એ રોકડમાં આપી દીધી, બરાબર? ઠીકરાની બહાર પડો નથી, કારણ કે ઠીકરામાં શું છે મિત્રો, આપણા માટે બિલકુલ નવી એ લોકોએ કાયદેસર કંપનીઓ સ્થાપી છે, બિલકુલ છેલ્લા કક્ષાનું કમ સ્ટીલ એટલે સ્ટીલ ને કચરો, અને ભાવ કયો લે? એક નંબરનો ત્રણસો ને ચાલીસ રૂપિયાનો કિલોનો ભાવ લે. એ જ જો કચરો તમે અમદાવાદમાં કે વ્યવસ્થિત કન્યાદાન નહીં લેવાનું, આમ કરે કંઈક આપવા માટે લેવાનું એમ કહો ને તો સાહેબ તમને એકસો ને દસ રૂપિયા કે એકસો ને પચાસ રૂપિયા કિલો મળશે સાહેબ. આ અને એ ઠીકરા સાહેબ ત્યાં રેત જ નથી, ફાટી જાય છે, બરાબર ને? અરે ડાગલા પેર પડી પડી આમ જ પેલા ફાટે અને રાત્રે ફાટે ને પછી બધા બધા વાતે કરે એટલે રાતે ભૂત આવ્યું હતું. આ સ્થિતિ ભાઈ ઉંદરા યુવા તા મય બેઠા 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 ને બરાબર નથી રહેતું બરાબર. અને કદાચ આ તો સાહેબને પાછો વળીને પાછો મારી તમને વાત કરી દઉં કે આપણે તોલા પર પડીએ સાહેબ, મેં બે જણા નોકરી કરીએ છીએ, મારી બેનનો મારા ઘેરવાળીનો દેશ અગિયાર અગિયાર તોલા લીધું હતું મિત્રો, મારી પાસે અત્યારે અગિયાર તોલા નથી. આ વરુણદેવની સાક્ષીએ કહ્યું હતું સાહેબ મારે જ આ પાછું હાલ દેવું પડ્યું અને અત્યાર સુધી હું ઘડાવી નહીં શક્યો સાહેબ. એ અત્યારે એ વખતે લૂંટાઈ ગયો એટલા માટે અને બે બારા પક્ષવાળા ભેગા થઈને મને લૂંટી લીધો હતો, બરાબર? હે ને? આ તો જો તમે આમાં બેહો ને તો એ દીકરીનું પાપ તમને લાગશે લાગશે ને લાગશે. દીકરી જ્યારે દુઃખી થાય, દીકરી જ્યારે નેહાવો દઢે ને ત્યારે આપણે પાપના ભાગીદાર બનવું. એટલે માર બોકડીના પૈસા પેલા લેવા દો ભાગ પડે ને ત્યાં મળે એમ નહીં સમજતો હોય તો પાપ લઈને આવીએ છીએ આપણે, બરાબર ને? વાહ ખૂબ સરસ. તો આ આપણું કન્યાદાન છે મિત્રો. દેખાદેખીમાં સાહેબે ખૂબ સરસ વાત કરી, મારે કઈ વાત કરવી નથી, પણ એને રસોડાનો સામાન એકલું લઈ આપે, બાકીનો આપણે જેને દાન આપવું છે પાછું આવે કે નહીં આવે એવું દાન આલો, એને દાન કહેવાય. આ તો પાછું લેવા સારું કરીએ એને દાન થોડું કહેવાય. એટલે પાછા સોપડીમાં પડે એટલે પેલી ઘરે આવી ચોરી આ તો નહીં આવી લે તો એને દાન થોડું કહેવાય, એને એ તમે હાલવા માટે લો છો. તો આપણે દાન સાચું આપો કે પાછી નહીં આવે તો શાંતિ નહીં વચ બંધ રહે. અને એ જે રકમ રોકડમાં થશે ને સાહેબ, એ આપણી સમાજ બંને પાર્ટીને ભેગા થઈને બધા સાહેબ એને બેંકમાં મૂકી આપે, બરાબર ને? એને જ્યારે પણ જરૂર પડે સમયે, જ્યારે હા ને હાજે માંદે કોઈ ભણવાના કામમાં કામમાં જરૂર પડે ત્યારે એને કામ લાગશે. બાકી ઠીક જ નકલ આખું ટ્રેક્ટર ભરીને હાલતો પાછું પૈસા ટ્રેક્ટર કરવું પડે, કન્યાદાન સારું ટ્રેક્ટર લઈને જવું પડે.
વિડીયો કરે.
એટલે આપણે કન્યાદાનમાં રોકડા આપણે કરવાના છે, બરાબર? અને આ શરૂઆત આપણે કરી દેવાની છે. ચોથા નંબરનો મુદ્દો છે ચાંદલાનો. ચાંદલાને પણ વાત કરી, વટબંધ ખરેખર મિત્રો ચાંદલો પડે છે, ખૂબ પડે છે ત્યારે સારો લાગે છે, પણ જ્યારે આવી જાય ને એ ખાતે ત્યારે બધાના ભલભલાના કાઠું પડી જાય સાહેબ. મારે જવાના હું તો કાઠું પડે છે, બરાબર? મારે પણ પચીસ લાખ થયો તો વટ મજા આવી ગઈ, પણ હમણાં વાળવો પડે ને ત્યારે સાહેબ મારે પણ હે ને લોન લેવી પડી સ્પેશિયલ. અમારા શિક્ષકોની સોસાયટી ચાલે સાહેબ, સોસાયટીમાં મારે દસ લાખ રૂપિયા લોન લેવી પડી ગયા વખતે. વિચાર કરો હેને હારું આ ચાંદલા વાળવા, વિચાર કરો એટલે ચાંદલો પડે તો સારું લાગે છે. બાકી આ એક દેવું છે મિત્રો. તમે વટબંધ બીજા સમાજો જુએ છે એ પ્રમાણે સાહેબે અહીંયા કર્યું છે કે સો રૂપિયાથી હજાર રૂપિયા ચાંદલો કરો. બધા જ સમાજોમાં આ સ્થિતિ છે, બધા જ સમાજોમાં ખોટા ચાંદલા કરતા નથી, પણ ચાંદલો એને હારું કરવો પડે, આપણે ટેકો કરવા. હેનો ટેકો આ દેવું કરીએ છીએ, પેલા દાણાવાળા કાટલા એને હારું લે, એને થાળીવાળા કાઢીએ એને હારું આપણે આ કરીએ છીએ. તો ચાંદલો પણ નવો ચાંદલો, ભાઈ જૂનો વાળ દીધો, આ તો પાછી મિટિંગ થઈ અમારે પાછો પેલા દસ હજાર કે તમે હજાર કરવા દો નહીં મળે પડે. એટલે પેલો અમને કહે એટલે આ કયા ભેગા થયા હતા, અરે આ તો અમારી પર આવી જાય, અમારા જવાબ આલવા કાઢા જેના કરલા છે એને વટબંધ કરી દેવાના, પણ નવો ચાંદલો બિલકુલ હવે બિલકુલ આવનાર સમયમાં ઘટી જવાનો છે, એટલે ચાંદલો પણ આપણો મર્યાદિત, બરાબર?
ચાંદલા વિધિ આપણો કાર્યક્રમમાં મિત્રો સમય મર્યાદામાં જવું. આ તો હવે તો પેલાની પાગડજી કેટલા વાગે જતી? બહુ બહુ તો દસ વાગે અગિયાર વાગે જતી રહી. આવું પાગડજી કેટલા જાય એટલે દાડો નમી જાય ને, ત્રણ વાગે ચાર વાગે ખબર છે સાહેબ, આપણા બાપ દાદા વરસાદ ભલે પડ્યો હોય બપોર પછી ઓળ નતા દોડતા. આજે હમણાં બપોર થઈ ગયું, મકી નહીં ઓરાઈ લે, હવેરમાં ઉડતા હતા. તો આપણે ત્રણ વાગે ચાર વાગે પાગડજી રાતે એ પણ સમય મર્યાદા આપણે ઓળખવી પડે. જે પાગડી જતા હતા એ જાનમાં જાને નહીં નીકળતી, એના પછી મોડી નીકળે. તો આ સમય મર્યાદાને ખાસ ધ્યાન રાખીએ મિત્રો. અને વધારે પડતા વાહનોની વાત પણ બિલકુલ કરી, આપણે દેખાદેખી કરી નાખીએ છીએ. અને જીપમાં ડ્રાઈવર જ બેઠેલો અને બે સોરો બેઠેલો હોય, બીજું કોઈ બેઠેલું હોય નહીં. પરંતુ મારા વાલજી સાહેબને ત્યાં ગાડી પછી થઈ ગઈ એટલે લાલસિંહભાઈ ત્યાં બકડા ભાઈ એની જાન નીકળવાની હે એટલે ભાળને કેટલી ગાડી આવી સોરો ભાળને ગંડલો તે કે સાહેબ બાપા વી આવજી વી આવજી, તો એક કામ કરો પેલા વાલજી ત્યાં કેટલી થઈ ગઈ તે બાપા ત્યાં પછી થઈ ગઈ, તો એક કામ કરો બીજી દસ બીજી મંગાડ લો, બીજી દસ મંગાડ લો, તે ભાડો એ તો હાલતું સાહેબ. અને આપણે ઠેલીને ભાડે એટલે પણ ઠેલીવાળા ત્યાં વાળા પેલા કન્યા ત્યાં જાનમાં ગયા તો બધા ખકેર લેવાના, લે આખી ઠેલી ખાલી કરી લેવાની ત્યાં. અને ત્યારે પેલા ભાડું માંગવાનું થાય ને ત્યારે બધા ગોજા સસોડે એટલે આવું કહાનું લે. એટલે દેખા દેખી માર બાર મેન બાર ગઈ. તમે વસ્ત પણ બિહાડો બરાબર, અને જરૂર પડે એટલી ગાડી દેખા દેખી કરવાનું નથી બરાબર. તો આ બિલકુલ આ ચાંદલા વિધિ કાર્યક્રમ છે, બિલકુલ આપણે સમયમાં કરી દઈએ અને વધારે પડતો કરીએ નહીં. છઠ્ઠા નંબર છે મામેરાનો. મામેરો પણ મર્યાદિત કરી નાખો. મામારાનો મામેરાનો હક કોનો લાગે ભાઈ? મામાનો લાગે. તમે હું કામ મામા બની જાય બીજા આમથા વગર કામ ભાઈબંધ ખેતા બારગામ ગયા ને ભાઈબંધ બની ગયા એ ઉદા થઈ જાય નહીં, એને છોડ દો મિત્રો. એને તમને વટબંધ કંઈક લાગે તો એને બીજું તમારે જે કરવું એ કરો, પરંતુ આ છીસરા મિત્રો કામ લાગે તમને મને કહો. મામેરાના કપડા સ્પેશિયલ દુકાને અલગ, મામેરાનો કપડો સ્પેશિયલ અલગ. પેલો પૂછી લે તમારે ઘેર પૂરો જોઈએ કે મામેરા વાળો હોય એટલે પેલો આપણા ભાઈને થી હાલવાનું, એને એને તમે કેવો કપડો આલો, મામેરાનો આલો ને, પણ એના કરતા એને ભલે કરી નાખો છો મિત્રો બરાબર. તો મામેરો પણ બિલકુલ એનો મામો આપે એને સિવાય બીજું મામેરું કરવું બરાબર, ખોટો ખર્ચો કરવો એને કામ નહીં લાગતું. એ પાછો શું કરે લે, એ પાછો બીજા ના લે. આમ કરતા કરતા આ થઈ જાય છે મિત્રો. બિલકુલ થોડી વાર જપજો હા ને, આમ વાંચી લીધો મુદ્દા હું જલ્દી પૂરું કરી નાખું. સાતમા નંબર છે ભોજન છે મિત્રો. ભોજન પણ આપણા સમાજને ખાતા આવડતું નથી સાહેબ. તમે દેખો એટલું બધું બગાડ થાય છે, એટલું બધું બગાડ થાય છે. તમે ગમે એવો સારો બનાવશો તો બિલકુલ એ થશે બરાબર. એટલે આપણે બિલકુલ સાદું થાય. દાહોદ બાજુ તમે પટેલિયા સમાજમાં જાઓ તો એમાં ગમે તે કલેક્ટર હોય, ડીએસપી હોય, ગમે તે હોય તો એને ઘેર બિલકુલ સાદું ભોજન બને. એ લોકો વ્યવસ્થિત કરતા આપણે નહીં કરી શકીએ સાહેબ બરાબર. તો આપણું ભોજનમાં આપણે શું કરવું બોલો? આ તમારો મુદ્દો હાલતું હે, આપણે અહીંયા કર્યું દાળ ભાતને કહાર લે હે ને, એકાદ ગોળી આઈટમ મોટું ગોળું થઈ જાય, દાળ ભાતને કહાર બરાબર ને. આપણી ભાષા એ જ, આપણે બધું કંસાર હંસાર વાણિજ્ય બાબણ ભાષા નહીં બોલવાની, દાળ ભાતને કહાર જ કરવાની આપણે બરાબર ને. તો ચાલો મિત્રો આ પણ છે. અને બીજાના દેખા દેખી કરીને આપણે ભોજનમાં પણ સમય ખોટો બરબાદ કરીએ નહીં, બિલકુલ બગાડો થાય છે. એનું તમે બિલ આપવાનું થાય ત્યારે ખબર પડે મિત્રો. આપણે નામે નહીં જાણ્યું એવું આપણે કરી કરીને આપણા સમાજને આપણે એ કરવું નથી. આગળનો મુદ્દો મિત્રો ચા પાણી છે. તો ચા પાણી મિત્રો આ ખાસ મુદ્દો બિલકુલનો છે કે ચા પાણીમાં તમારે અત્યારે ઠંડા પીણા પર આપણે આવી ગયા છે. આપણે હે ને ચા બીડી પાણી એ જાહેરમાં વેચાતું બંધ કરી નાખો. અને આ તો મુદ્દો તમે નહીં બંધ કરો તો હું પણ તમને જાહેરમાં કહેવાનું છું, તમે જો તમને મારે બંધ નથી કરાવવા મિત્રો, પરંતુ આ જે નાના નાના છોરા છે, નાની નાની ફોજ છે, આ તમે જે આ આ લગ્નોમાં સૌથી વધારે માણસ કાઉન્ટ એવાય બીડી પીતા મને કહો, બાકડે મહો હે ને, તમે મફત મળે સાહેબ. અને સાના સાના, અને એનાની પાસે અલગ ટીમ બની લે. તમે મોટા મોટા હગન હસો ને એમ પાછા નાના નાના હગનની ટીમ અલગ બને, એ કા પાછા અલગ અલગ હોય. ઘેરમાં તો એટલે ખબર જ પડતી એને કામ મિલી હે, બિસ્ટોલ કામ મિલી, બધું વિમલ કામ મિલી. અરે સોરને ખબર તો ઠીક છે, પણ હવે હગજીને સુધી ખબર પડી ગઈ, બીજી સુધી સારું કરી દીધી છે. એટલે મહેરબાની કરી અને જાહેર તમને કહું, તમે પટેલ તા બાકડા ગયા કે દાડે પટેલે તમને બીડી બિસ્ટોલ આલી, મને કહો વાણિયન તા ગયા હે તમે લગ્નમાં ગમે તા, એ લોકો વિશેષ જાહેરમાં જાહેરમાં ક્યારેય વિતરણ કરતા નથી મિત્રો. અને આપણે બધા કે અરે આપણને કશું જ નહીં, તો આપણે શું કામ? તમે આ બીડી તમાકુનું એક બિલ સાહેબ સાહેબ દસ દસ હજાર રૂપિયા થઈ જાય છે, હે ને? તમને જો તમારો ભાઈ વાલો હોય, તમને હું કહું છું, તમારો ભાઈ વાલો હોય, તમારા ભાઈને ત્યાં પ્રસંગે તો વટ બન તમારે એક સેમ્પલ ગોદામ ઘાલ લઈને જવાનું. અને સાહેબ આખું લગ્ન પતી જાય ત્યાં સુધી એક બીડી વધે, આ જાહેરમાં કહું છું તમને, તમે કરી જોજો. અને જો મફતની ચા પીવા મળે તમે બે સેમ્પલ પૂરી પી જાઓ, કારણ કે મફત નહીં મળે લે. અને એ એ નુકસાન કોને થાય? તમારા ભાઈને પૈસાનું નુકસાન થયું અને તમે જે પીધું છે તમારા શરીરને પણ નુકસાન થયું, બંને જગ્યાએ નુકસાન થાય છે, બરાબર? એટલે આને આપણે બંધ કરી દઈએ બિલકુલ. અને આટલા માણસો તમને જે કહે કે જેને જે કહેવું હોય કે નક્કી કરી નાખવાનું કે આપણે જાય, બસ આ જાહેરમાં વિતરણ બંધ કરી નાખવાનું.
પડીકા મૂકવાના જ નહીં.
બસ પાણી પીવાડતો અને ચા રાખો સાહેબ, બરોબર ને?
આ થાળી ફેરવવાની નહીં.
અમરિયા સાહેબ ચા ચા પીવડાવો તમે બિલકુલ, એ દરેક જગ્યાએ બંધ છે. તો આપણે આ બરાબર ચા પીવડાવી દો ને, વટ પર આવે તો થોડું ફટાફટ પાણી ફેરવો અને ચા ફેરવો, બહાર બીડી લઈ લાગો, સા બીડી કે પાછા ને.
ચા આપવાની અને ચા પીવડાવવાની.
એટલે બીડીને આપણે બિલકુલ સદન દ્વારા આપણે
કાળી ચા પાવાનું કરો ને, વર્ષોથી કાળી ચા પાવાનું.
બિલકુલ હા એ કરો સાહેબ એને, બરાબર છે
દૂધ પાછું નાખીને આવું, પાછું બજારમાં દૂધ લાવવા જવાનું પાછું.
બિલકુલ. એટલે પડીકા છે, પડીકી આ તો આપણને ખબર નહીં, તમને બી નહીં ખબર હોય. આ તો હવે વેવાણ અને હગજી સુધી થાળજી લઈને વિમલો હાલવા મળી સાહેબ, એટલે એને આપણે બંધ કરવું પડે. છોકરા તો સાહેબ તમને મને માસ્તર હું એટલે તમને કહું સાહેબ, એંસી ટકા છોકરાઓ વ્યસની બની ગયા છે. અને આ આ તો આપણે તો સહન કર્યું, પણ આ છોકરા ક્યાં જશે, બરાબર? એટલે એને આપણે બંધ કરી દઈએ. નવમો મુદ્દો મિત્રો બધાનો આવે છે ડીજેનો, બરાબર? એટલે આપણે આ કાયદાકીય રીતે કોઈ જગ્યાએ એમ કહે કે આ જે ભીલ સમાજ પંથ તો ડીજેનો સદંતર બંધ માટેનો આપણે કરવું છે, બરાબર?
આપણે અહીં બેઠા છો, તમારી શું ઈચ્છા છે?
તમારે શું કરવાનું છે બોલો?
બસ બધું જ બંધ.
એમ નહીં કે ભાઈ સમાજે છૂટ આલી એ વાત નહીં આવી જોઈએ.
આ ડીજેમાં જ છોકરા બગડી હા, આપણે બંધ
બોલો ડીજે. હા હા
હવે આપણે તો આપણે તો બંધ જ છે કે ભલે આમ છે બીજા કે નોપડા હોય
ડીજેમાં તો મારો એટલો પ્રશ્ન છે કે ડીજે બંધ
સાંભળો,
એટલે માને જ પછી.
કરાવવા માટે કોશિશ તો ઘણી બધી કરી, પણ આપણો સમાજ કંઈ બંધ કરે એવું લાગતું નથી. એટલે ડીજે ની અંદર જે અશ્લીલ ગાયનો વાગે છે એ ગાયનો પર કંઈક પ્રતિબંધ થાય એવું કંઈક કરો.
ના, એ ખરું,
હા, અરે કોઈ ટાઈમ ને આપણો સમાજ કોઈ ટાઈમ નહીં રાખે.
અને એનો ટાઈમ લઈને
તમે આઠ દિવસનો ટાઈમ રાખો,
સમય કે નથી મર્યાદા.
ના, એ સમાજને ડીજે જ બંધ રખાડો ને તમે, અને કાયદે કાયદેસર કાર્યવાહી કરો.
વગાડે, આખી રાત વગાડે, આખી રાત વગાડે.
ડીજે વગાડે તા હું કેવું દોડાભાઈ, એ જ કરાય કાયદેસર કાર્યવાહી.
અરે ટાઈમ ખરાબ થવાના ધંધા હે, કોઈ ખરાબ થવાના ધંધા હે, કોઈ ટાઈમ બાઈમ નહીં.
આ મારું ડીજે તો નહીં વગાડો હે, ગમે સમાજમાં લાવેલા હતા કઈ બધું વેચ કરો તમે.
તારો એક જ વાત કે જે અશ્લીલ ગાયનો વાગે છે એ ગાયનો બંધ કરો. આ બેઠા છે, આ બેઠા છે, તમારો શું અભિપ્રાય છે મિત્રો?
બિલકુલ તમે મુદ્દા આપો તમે.
કરાવી દો, કારણ કે
બે મિનિટ બેજો ને, હવે સારું.
ડીજે બંધ જ રખાડો સાહેબ, અને કાયદેસર કાર્યવાહી કરો ડીજે માટે. કોણ ડીજે વાળું? હા, ડીજે વાળામાં સમાજ બગડ્યો હોય ને આપો ઘણા કીજે
ટાટા બાબાના ને મામા પજેના ને બધા
ના ના, અમુક સમય ને આ તો દસ નો સમય આવેલો તો બાર વગાડતા હતા અને ચાર વગાડતા હતા. સમયમાં તો કોઈ જ મર્યાદા નહીં રહેતી.
બોલો.
ગામમાં વગાડવા દીધું જ નહીં, બરોબર?
હા,
બંધ એટલે બંધ. હે, ગામમાં એક જ એમ. ગામમાં સમાજ હોય તો ડીજે વાગે જ નહીં.
ખૂબ સરસ મિત્રો. બે મિનિટ, હવે પાસે દસેક મિનિટ થાય, તમે બેસી જાઓ રમેશભાઈ, બેસી જાઓ. કારણ કે મિત્રો એક ઊભા થયા હતા આપણને આપણું જે સમય માટે ભેગા થયા છે એટલે ડીજે માટે આપણે એને મુદ્દાને તમે બધા
ના, એનું કંઈક કંઈક ને કંઈક કરો.
ના કરી હવે.
એટલે એના માટે ફક્ત ઢોલ બોલી એક ખાલી કરો, શરણાઈ વાળાને બંધારણ કરો, તારે આટલા
તારો મિત્ર અહીં.
હા, એટલે એમાં દેખો, એમાં કશું થયું નથી. સાંભળી લો, આ ભાવ વધાર્યા છે એ તમે એ કયા ઢોલવાળા વધારે લે? તમે જે બહાર બીજા લાવો છો એ વધારે લે. આપણે ઘેરના ફળિયાવાળા જે વગાડે છે એ તો હા, દરેક ફળિયામાં મસ્ત આપણે ચોરસ વગાડી.
હા, એ ફળિયાવાળા જ નથી લેતા વધારે, બહારથી લાવે જ લે, રમવા વાળા લાવે છે.
એ તમારે વટવટ પાંચ હજાર રૂપિયામાં આખો પ્રસંગ થઈ જાય.
એ વાત સાચી છે.
પેલા પચીસ પચીસ પચાસ પચાસ હજાર વાળા તમે લાવો તો પછી એ લે.
અરે સાહેબ, મેં મેં મારા ગામમાં ઢોલની જ વાત કરો, પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા ઢોલાણા મેં મારવા લીધા હતા એને.
હા, ચલો, આના આના મુદ્દાને છેલ્લે આપણે લઈ લઈએ. ચાલો, આગળનો જે મુદ્દા ચાલે એવા લઈ લઈએ. આગળનો મુદ્દો છે દસમો મુદ્દો, આપણે ગામ બેઠકને. મિત્રો આ બાજુ ધ્યાન સાહેબો, વડીલો, અંદર અંદર વાતો ને ગામ બેઠક. ગામ બેઠકમાં આપણે દરેક જગ્યાએ ગામડે ગામડે અલગ અલગ થઈ રહ્યું હતું. ગયા વખતે થોડું થોડું અલગ અલગ થયું હતું. અહીંયા આપણને મુદ્દો આવે છે પાંત્રીસો રૂપિયા લેવો, બરાબર? મંજૂર છે બધાને પાંત્રીસો રૂપિયા?
મંજૂર મંજૂર.
પાંત્રીસો મિત્રો, તાળીઓ પાડતો ખૂબ ખૂબ. બસ બસ, ખૂબ સરસ.
ના ના
ના, અમુક જગ્યાએ વધારે લે છે, પાંચ પાંચ હજાર, સાડા પાંચ પાંચ હજાર રૂપિયા લીધા છે. તો આ તમે કીજો મિત્રો, કોઈ જગ્યાએ વધારે લેવા કીજો કે ભાઈ અમારી આ જગ્યાએ વરુણદેવે મિટિંગ મળી સમાજે નક્કી કર્યું છે, એમાંથી અમે બહાર જઈએ અને નહીં આલીએ, બરાબર?
હા, બરોબર.
બરાબર, આપણે કોઈ ઝઘડો નહીં, શાંતિથી કહેવાનું ભાઈ અમારા નક્કી દો આટલા લે ના, આરામથી લઈ લેશે, બરાબર? આગળનો મિત્રો અગિયાર અગિયારમો મુદ્દો છે આપણો ભાંગજીડિયાનો, બરાબર? તો ગત વર્ષનો જે ભાંગજીડિયાનો હતો, કન્યા પક્ષથી પચીસો રૂપિયા અને વર પક્ષથી ત્રણ હજાર રૂપિયા, બરાબર?
બરાબર ચાલ્યું છે ને? કોઈ જગ્યાએ વગડ્યું નહીં ને? ખૂબ સરસ. આમાં કઈ બંજડાઈ કરવા વાળો હાથ પાછી જો વાહ, ખૂબ સરસ.
આ બાંગઝેટ તો કરવી જ પડે સાહેબ, બાંગઝેટ ને કરે તો કરે કોણ પાછું?
બંજડા નહીં હોય ને, બંજડાઈ ની બંજડાઈ પાછી નહીં થાય, હે ને?
એ તો કરવું પડે.
ઓકે, તો આપણે આને પણ બિલકુલ સરસ છે. વાર બોકડી માટે તમારો મુદ્દો આવ્યો હતો, બિલકુલ વાર બોકડી માટે તો અહીંયા વાર બોકડી તો સદંતર આપણે બંધ કરી દીધી, પણ એને દંડ રાખવો છે. અને દંડ આપણો દરેક જગ્યાએ ઘણી જગ્યાએ ચાલીસ હજાર સુધી પહોંચી ગયો, પાંત્રીસ હજાર પહોંચી ગયો છે, પરંતુ અહીંયા નક્કી કરેલું છે કે એકવીસ હજાર રૂપિયા દંડ પેટે આપણે લેવા, બરાબર? અને
એ પણ કઈ સમાજના કાર્યમાં કે ધર્મના કાર્યમાં વપરાય.
હા, એ આપણે
ના તો પંચના ટકા
ચાલો મિત્રો, એમાં દંડ પેટે એમાં ચા પાણી પાંચ હજાર રૂપિયા જે લોકો પણ જાય છે, પંચવાળા છે, એ પાંચ હજાર રૂપિયા લેશે.
પાંચ પંચના માટે પાંચ બાર વાટો કાઢી દેવાના અને બાકીના સમાજના કામો વાપરવાના ગામમાં જ.
અને હા, અને એ પણ આપણે ક્યાં વાપરવાના?
ગામનો પંચનો વિકાસ માટે, ગામના વિકાસમાં વાપરવાના બાકીના પૈસા. વાસણ લાવો.
સમાજના કાર્યમાં કે ધર્મના કાર્યમાં વાપરો.
જો આ પૈસા ક્યાં, આ આ પૈસા ક્યાં રાખવાના? તમારી જે ફળિયાની સમિતિ બનાવશે એ ફળિયાની સમિતિનું નામનું ખાતું ખોલી અને એમાં જમા કરાવવાના. આ પૈસા આપણા છોકરાના શિક્ષણ પાછળ, કે કોઈ છોકરો બારમામાં હારા ટકા લાવ્યું આખા ગામમાં, તમારે એને સાલ ઉડાડીને સન્માન કરો સાહેબ. હા, રસોડાનો સામાન બી જગ્યાએ લાવી શકો છો તમે,
જો આ રૂપાખેડા, આ રૂપાખેડાની વાત આવી કે ભાઈ વીસ હજાર લે લોકો, દસ હજાર રૂપિયા પેલા પંચ આ ભણકેદાર પંચના અને દસ હજાર રૂપિયા વાસણો લાવે. મિત્રો, આપણે પેલા બધા આ બધું લાવવું પડે ને વેચાતું બાજો અને પડિયા ને બધું.
બિલકુલ. હા, બધું જ તમે કરી શકો છો.
જો તમે વાસણો લઈ આવશો તો ચાલે તમારા ફળિયામાં? ચાલે કે નહીં ચાલે? રસોડાનો સામાન લઈ આવો.
રસોડો સામાન ઘણા બધા કરી રહ્યા છે આ લોકો. તો આ આપણે સમાજના ટૂંકમાં આને આપણે એ સમિતિની ખાતામાં રાખીને સમાજના વિકાસમાં તમને જેમ વાપરતા આવડે વાપરો, પણ સમાજના વાપરવાના છે, બરાબર છે?
સમાજના વિકાસ માટે વાપરવાના, સમાજના વિકાસ માટે.
તો આને કોઈ જગ્યાએ બીજી જગ્યાએ આપણે વાપરવાના નથી, બરાબર છે?
એને તો વાઘ બકરી જ બંધ રાખીએ, એ વાઘ બકરી જ બંધ રાખવી પડે.
તેરમો મુદ્દો છે, મહેમાન પ્રથા બિલકુલ બંધ કરી દેવાની છે.
એ એ બંધ જ કરાય વાઘ.
આપણે આગળ ઘણા બધા હવે કાપડ કરતા હતા અને આ બધું કરવાનું, હવે કાપડું તો આપણા થઈ ગયું, બધું ભેગી થઈને આખા તાલુકાનું કાપડું કરી નાખ્યું હે ને? તો પછી આપણે આ બિલકુલ ખોટો ખર્ચો ત્યાં થાય છે બંને પક્ષને, અને કદાચ બંને ધણી ધણીને જમાડવાની થાય તો પેલો પાકડીને જમાડતા, પેલો દાનમાં જમાડતા, પતી જાય ને.
પતી જાય.
તમારે બે પાંચ જણાએ જવું છે તો એ જઈ શકે છે, બાકી હા ને બિલકુલ આપણે લાંબે થઈને કરવાનો નથી. કાપડે બીજા બજારમાં પણ કરવાના હવે બંધ કરી દીધું. બજારમાં ખૂબ ખરાબ સ્થિતિ થાય છે ત્યાં,
બજારમાં બી નહીં.
થવાસ નહીં મને
હે ને? બજારમાં પણ હું કામ કરો છો તમે? આ જે નક્કી થઈ ગયું ફાઇનલ બરાબર?
નહીં માનતા
બજારમાં નહીં થાય, બજારનું બંધ કરી નાખવાનું છે.
એક હતું વાલે કે બે લાખ ને પિસ્તાલીસ કહેતા તો નટખાવાને સુખસર નતો કાલે કાપડો
જ્યાં મિત્રો ખાવ હિંદાની ચમનમાં બેઠા નથી હોય ત્યાં આપણે બેહીએ છે. આપણે એટલા બધા વિચાર છે, સાહેબે વાત કરી પ્રમાણે
બે લાખ નો કરે ને અમારો પિક્ચર પૂરો કરવાનો,
બિલકુલ.
અપલોડ કરવાનો
આની સાથે
હું કે સર બીજો નહીં કે
મિત્રો તમે આ અંદર વાતો નહીં, કાપડું ચાલુ રાખો. ગેરવાળો જમાનો થાય તો તમે જો તો ઠીક છે કે દસ જણા કે અગિયાર જણા, એમાં કોઈ એને કીધું કે નહીં કીધું આવે ને, પણ ખાસ તકલીફ ક્યાં થાય?
ના, હું કોઈ મુદ્દે હું ગામમાં કોઈ માથાકૂટ કરવા નહીં માંગતો, હું કોઈ વિરોધમાં નથી ભાઈ.
તમે સુડી ચડાવો ને તો આખી નિહાળ ખાલી થઈ જાય, આખી નિહાળ ખાલી જાય.
ખાલી થઈ જાય, વાત સાચી.
ત્યાં ખબર નહીં એક દિવસના માસ્તરોનો પગાર તમને કહું, આ તો બીજા માસ્તર તમને નહીં કે એક દિવસનો પગાર તમને કેટલો હોય છે ખબર છે? બે બે હજાર રૂપિયા, પચીસો પચીસો રૂપિયા હોય પગાર. દસ માસ્તર હોય તમારી નિહાળના એક દિવસ, હે ને, એક મહિનાનો અઢી લાખ કે પાંચ લાખ રૂપિયા ખર્ચો હોય, એ પૈસા વટબન બહીન પોક પેર પોક ચડાવીને જતા રહેતા આપણો છોરો નહીં હોય સાહેબ, હે ને? સરકાર એમ કે છે કે કયું બાળક આગળ વધે તો એક વર્ષના કેટલા કલાક, બસો ને ચોત્રીસ દિવસ બાળક ભણવું જોઈએ અને કલાક પણ દરરોજનો છ કલાક ભણવું જોઈએ, એ બાળક વધે. આપણે તો કાં સુરત કાં બંધ થઈ જાય તમને ખબર છે? જે દાડે હગાઈ થાય ને આ પેલો ઘડો લાવે ને તે દાડે બંધ થઈ જાય. અને ઘડો લેવા તો કઈ જાય ખબર ને? અમારે હાજરી પૂરે ત્યારે પૂછે એટલે સુરો તમે પેલા ફળિયાવાળા સુરો પૂછે એટલે સુરો કાં ગયા હતા, તમે કેમ નતા આયા? લાકડી લઈને હુટી લઈને ગભરાતા ગભરા કે સાહેબ હું તો હળદ લેવા ગયા હતા. હા તમારા ગામમાં તો બાકડાથી સાહેબ પેલા ફળિયાવાળા ગયા હતા, એના હાથે અમુ પડી ગયા.
તો હદે લાવતા હવે હવે તો ઉલટે ઘેર ખાવાય કામ લાગે.
હવે એ તકલીફ થાય છે સાહેબ. એટલા માટે તમારા બાળકને જો છ થી ચૌદ વર્ષનું ચૌદ વર્ષનું બાળકને તમે કોઈ જગ્યાએ લગ્નમાં ઇન્વોલ્વ નથી કરો સાહેબ, ત્યાં હું કામ એનું બિલકુલ શિક્ષણ બગડી રહ્યું છે સાહેબ. અને એના કારણે આપણે પાછળથી છે, એના કારણે આપણે અધિકારી નથી, એના કારણે આપણે નોકરી નથી મળતી. આપણો મેન પાયો, મોટું બિલ્ડિંગ બનાવવું હોય પચાસ માળનું તો સાહેબ એનો પાયો મજબૂત હશે ને તો પચાસ ને સો માળનું બિલ્ડિંગ બને છે. તો એક થી આઠ ધોરણ એ શિક્ષણનો પાયો છે સાહેબ. આ પાયો કાચો રહે છે એટલે આપણા બાળકોને નોકરી નથી મળતી, બરાબર ને? તો આપણો પાયો બિલકુલ મજબૂત બનાવો શિક્ષણનો. અને શિક્ષણનો પાયો ક્યારે મજબૂત હશે આપણે ધ્યાન રાખ્યું હોય ત્યારે. બિલકુલ. ચલો આભાર. આગળનો મુદ્દો, કન્યા, હા બસ પહેરાવા જાય ત્યારે આખું ગામ ભેગું થઈને જાય, ત્યાં પણ સુરત જાય. એટલે એક છોકરો સાહેબ દસ દસ રૂપિયા વીસ વીસ રૂપિયા વાપરીને આવે તો તમે વિચાર કરો પચાસ વર્ષ હોય તો પાંચ હજાર રૂપિયા ખોટા જ વાપરીને આવે છે. એની જગ્યાએ પાંચ હજાર રૂપિયાને આ શિક્ષણમાં બાળકને નોટ પણ લઈ નહીં હાલતા પાંચ રૂપિયાની, પણ ત્યાં જાય તો ત્યાં હાલે નહીં, ત્યાં હાલે લઈને બેટા વાપરી આવજે. તો ત્યાં જાય છોરું હું વાપરે ખબર છે? કેદારના કોપરના હડેલા તેલમાં બનાવી લે સાહેબ, ઉંદર મતલબ હોય એને તો કાઢ નાખાય એવા તેલમાં કસોરી બનાવી લેવે અને કસોરી બનાવી લઈને વટ પર ઉગાડી પડી લેવે અને ઉગાડી પર કેટલી માખે બેહી જાય અને માખી કાં બેહે કહો મને? ગમે ત્યાં તમે જઈને બેહો છે માખી આવે કે નહીં આવતી? આવી જાય ત્યાં બીઠી બીઠી આખી ડબુળ આવીને પાછી ત્યાં જાય. લે કોઈ જગ્યાએ કોઈ ઢોર મરી ગયું હોય એના પર ઢોર પર બેહી બેહીને અડધું માંસ ઉઠેલું હોય અને પાછું એને કસોરી પર જઈને બેહે અને વટ બન ખાઈને આવે પકોડજી આડેલા પટાકા. આ સુર આપણે આ ખાઈ ખાઈને આવે. એટલા માટે મહેરબાની કરીને પહેરાવા જાવ તો તમારા ઘેરને પાંચ દસ પંદર જણા જાઓ તમે, સુરને મહેરબાની કરીને લઈ જવાના નથી.
દસ જણા નહીં ઘરના
ઓકે, આગળનો મુદ્દો, હવે બે જ મુદ્દા બાકી રહેશે. ગણેશ સ્થાપના કરે એટલે આપણે આ ઘડાવાળી સ્પર્ધા બંધ કરી દીધો. ઘડો લાવવાનો અત્યારે ચાલતો છે, ઘણા ગામોને ખૂબ ધન્યવાદ છે, બંધ કરી દીધો, પણ ઘણા જગ્યાએ ચાલે છે, ઘડો લાવવો પડે છે સાહેબ. દસ ઉર્જે તમે હમણાં ઘડાવાળા ગીત ગાતા આપણે ઊંધું ઘાલવું જ પડે હે ને? ભલે બિલકુલ મિત્રો, એ લોકો વટ કરી રહ્યા છે આપણે. અને ઘણાની હું દસ જગ્યાએ વાત કરું, આજે પણ તમને કહી દઉં કે ઘડામાં શું નીકળે છે, એ લોકો શું ભરી આલે છે, કેટલા રૂપિયાનો સામાન છે તમને કહી દઉં કે આજે તમને સો રૂપિયાનો સામાન આપે છે. કેટલા રૂપિયાનો આપે છે બોલો તમે? સો રૂપિયાનો સામાન તમુ પટેલ તો તમુ બેહો તેલ સડાવો વ્યક્તિ બેતા મેં ખોલજો કેટલા રૂપિયાનો સામાન નીકળે? દસ આઈટમ નીકળે છે મિત્રો, અને દસ આઈટમ દસ દસ રૂપિયા વાળી હોય છે, એટલે એના સો રૂપિયા હોય છે. એના સામાનના રૂપિયા લકડી પાસે સાડા પાંચસો લે, સાતસો રૂપિયા લે, અને હવે છેલ્લે અગિયારસો રૂપિયા સુધી લે છે.
આશીષને ફોન કર.
કેટલા લે છે? અગિયારસો રૂપિયા લે. સો રૂપિયાના સામાનના અગિયારસો રૂપિયા લે.
રિચાર્જ નહીં.
પછી આપણે વધારે પૈસા લેવા પડે, કારણ કે સુરીના વધારે પૈસા આપણે એને હારું લીધે છે, બરાબર?
આશીષને ફોન કરીને.
અને ઘડો પણ તમે સામાન્ય પાણી પીવાના લેવાનો જો ને ત્યારે આપણને પચાસ રૂપિયામાં મળે છે, પણ લગ્નનો ઘડો એમ કહો તો એ જ ઘડો તમારે અઢીસો રૂપિયા લે, એકસો એકાવન. હે ને બાબુ કુમાર આપણે હેનો હેનો અગો લે, એનતા બગડા થાય તે દાડે આપણને ફાયદો કરાયો કઈ? અને દુકાનવાળો પણ આપણને કોઈ ફાયદો કરાવતો નથી. એટલે મહેરબાની કરે અને થેલીમાં સામાન લઈ આવો એવું લાગે, બરાબર? અને થેલીમાં સામાન લઈને ઘડામાં લેવો તો ઘડો તમારે ગામમાં કોઈ જગ્યાએ દુકાન નાની હોય તો અહીં તમે ગીત ગીત ગાતો તો આપણા ગામમાં માટે અને ઘરે લઈ જઈ અને સરસ મજાનું આ કરવાનું છે.
હા બોલ, હું કે?
બાકી તો તમે હું ઘણી વખત આગેવાનોનો પણ દાખલો આલતો, આગેવાનો શું કરે?
હા, બોલ ના, વિડીયો પતી જવા કરે.
ફતેપુરા પણ મેં કીધું હતું કે ભાઈ આગેવાન ઓળખી જાય, આમાં કયો ઓળખે?
હા, એ હારું.
વેપારી બહુ હોશિયાર હોય ભાઈ, આટલા જણા દસ જણા વીસ જણા આવ્યા હોય એક નજરમાં પારખી જાય કે આમાં કયા મુર્ગાને પકડવા જોઈએ, કયા હિયામ ઉતારવાનો હોય, અને કડે કડે ધીરે કડે આવો સાહેબ. અરે સાહેબ તમને વટબંધ બોલી જાય અને એની ખુરશી હાલ દે બેહો. અને પછી શું કરે ખબર છે તમને? બે રૂપિયાની પેલી નકલી બિસ્ટોલ આવે એ તમને પીયાડ દે, તમને ખબર નહીં પડે. તમે કહો નહીં અસલી, એ તો અસલી વાળા પાકીટમાં કરી લીવે, પણ હવે બિસ્ટોલ નકલી લે, વે પિયાડ દે, એટલે તમે વટબંધ સડી જાઓ અને પછી કહે સોરો ઝટ ચાલો અને આપણે ઘોડો લો. એટલે મહેરબાની કરીને આને ધંધા પડવાનો નહીં. ગણેશ સ્થાપનાનો સામાન આપણે સદંતર આટલા માણસોએ બંધ કરે, બંધ કરવું છે ભાઈ?
હા.
હા ભાઈ, તમે ઉડી ગયા, જોરથી બોલો લે કારનો હું સીધો બંધ ને ભાઈ.
હા,
ખૂબ સરસ, ધન્યવાદ છે. એકવાર જોરદાર તાળી થઈ છે ભાઈ. આગળનો મુદ્દો છે લગ્ન પ્રસંગમાં. લગ્ન પ્રસંગમાં આપણે ઘોડો અને ફટાકડાને બિલકુલ બંધ કરવાનો છે, બરાબર? આટલા માણસો ઘોડાને આપણે જરૂર નથી મિત્રો. આપણા સમાજને ઘોડો લાવી લાવી અને આપણો સમાજ ગધેડો બની રહ્યો છે. વધારે વાત કરવી નથી. અને ફટાકડા પણ મેં જગ્યાએ એક જગ્યાએ મિટિંગમાં આવડ્યું કે ટોટા ટોટા ફોડે એટલે બહુ મસ્તની વાત કરી કે ટોટા કા ફૂટે એટલે કોઈક મરણ થઈ જાય. એટલે આમ તો ગમે ત્યાં તમારે ટોટા ફૂટે એટલે સમજી લો ને એટલે કંઈક જગ્યાએ મરી જાય. વાત સાચી છે ને? એટલે ખોટા ખર્ચા એમાં કરો નથી. એટલે દેખાદેખીમાં પડતા ને કયા કર પૈસા આવે એટલે ખેલ કરે, એને કયા કર નખા અમથા પૈસા આવે તો ખેલ કરે. એને બાળે આપણે આપણી મજૂરીના પરસેવેલા પૈસા હું કામ ફોડ રાખવા ભાઈ? એટલે ફટાકડા પોતાના ઘેર બંધ કરવાના, બીજાને કહેવા તો મેળ પડે નહીં. પોતાના ઘેર નહીં લાવવાનું, પછી કેવો કે એ મેં નથી ભાઈ કે નહીં ફૂડ્યા તો તમને કહી શકાય, બાકી કહેવાય નહીં, બરાબર ને? પોતે ગોળ ખાતો બીજાને કે ગોળ નહીં ખાવાનું નહીં મેળ પડે ભાઈ. એટલે પોતે આદરવાનું છે, બરાબર? ગાયત્રી પરિવારનું મને સરસ મજાનું સૂત્ર આવે છે, આ દુનિયાને બદલવાની જરૂર નથી, આ યુગને બદલવાની નથી જરૂર નથી, પોતે બદલાઈ જાઓ ઓટોમેટિક આખું યુગ બદલાઈ જશે. બોલો હમ બદલેંગે?
બદલેગા.
વાહ, લે તમને આવડે ખરું ભાઈ, જોરથી બોલો હમ બદલેંગે.
યોગ બદલેગા.
વાહ, આ યુગને આપણે બદલવાનો, આપણા યુગને બદલવાનો, આપણા સમાજને બદલી નાખવાનો, બસ. ખૂબ સરસ. આગળનો મુદ્દો મિત્રો, વરકન્યાના લગ્ન. મિત્રો એક આ મુદ્દો આ આવે છે કે લગ્નમાં આપણને બધાને ખબર છે કન્યાની ઉંમર કેટલી થવી જોઈએ, સરકાર કેટલા ઉંમર, એટલે કોર્ટ આપણને બંધારણ આપણું શું કે કેટલા વર્ષે લગ્ન થવા જોઈએ?
અઢાર. અઢાર.
છોકરીના અઢાર વર્ષ અને છોકરાના એકવીસ વર્ષ, બરાબર ને?
એકવીસ.
હવે આ જ વસ્તુ આનું પાલન કરજો મિત્રો. ને ક્યાંક ક્યાંક આ ડખા થાય છે કાયદેસર, કદાચ આ તો ઠીક છે, આ ખાડા કાન કરીને આપણા સમાજમાં ચાલે છે, બરાબર? સાહેબે ખૂબ સરસ વાત કરી કે છઠ્ઠા ધોરણની છોકરી જતી રહે, કેમ જતી રહે છે કે એને છે ને મિત્રો, આમાં કોઈક હોય તો ડીજેમાં માફ કરજો, મારા સસુ શમસુભાઈની વાતને હું સમર્થન આપું છું કે સાહેબ ડીજેમાં જાહેરમાં સમર્થન કે આ ભેગા થાઉં, આમ કરું, આના બગીચામાં આ કરું, સાહેબ આ જાહેરમાં કે સુરત તહેવાર નહીં તહેવાર હે ને? એટલા માટે આ છોકરો એના છોકરાને જાહેરમાં બૂમ પાડી પાડીને આખો સમાજ ભેગો થાય ને કહે કે કેમ કરવાનું, કે કેમ હીકવાનું હોય. સાહેબ હિકાડ જે આપવું હોય પછી કે જાતી રહી, કે જાતી રહે કે નહીં જાતી રહે, હે ને? સરસ મજાની આ વાત છે.
ઓકે, સરસ મિત્રો, તો આને આપણે ધ્યાન રાખીશું અને આ મુદ્દો કદાચ તમારા ધ્યાન પર આવે તો એને લેજો. અને અને બિલકુલ તમે અઢાર વર્ષ સુધી દીકરીને એનું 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 સરસ મજાનું શારીરિક રીતે પરિપક્વ થાય છે અને બારમું ધોરણ પણ આરામથી પાસ થઈ જાય અને બારમું ધોરણ પાસ થઈ જાય અને સારી લાઈન પકડી લે ને તો છોકરી કહે છે કે મારે અત્યારે લગ્ન કરવા નથી, મારે આ લાઈન પકડવી છે. છોકરી કહી દેશે અને નહીં કહેતા કઈ નહીં, વટ બને અઢાર વર્ષ પછી તમે લગ્ન કરી દો, બરાબર છે. ઉંમરને આપણે ધ્યાન રાખીશું. લગ્ન વિધિમાં મિત્રો મંગળ ફેરવામાં આપણે અમુક સમય પહેલા કરી દેવાના છે, બરાબર. અને ઘણી જગ્યાએ શું કહેવાય કે બહારથી જ્યાં મતલબ બ્રાહ્મણો છે એને આપણે બોલાવી અને આપણે લાવીએ છીએ અને બંધ કરી નાખીએ. મારે ગાયત્રી પરિવારનો આજે ધન્યવાદ થયો છે. જાહેરમાં ગાયત્રી પરિવાર માટે એકવાર જોરદાર થાળી થઈ જાય અને સાથે ગાયત્રી માતાને પણ આપણે જય બોલાય. બોલો ગાયત્રી માત કી, ગાયત્રી માત કી. સાહેબ, ગાયત્રી પરિવારે આપણા સમાજના દરેક માણસોને લગ્ન વિધિ કરવાની શીખાડી દીધી છે અને બિલકુલ મફતમાં મિત્રો. તમારે જે પણ આપવા હોય હેને એકસો એકાવન આપો તો સર સ્વીકારી લે છે, હેને બસો રૂપિયા આપો તો સ્વીકારી લે, પાંચસો રૂપિયા પણ લે અને આવનાર માણસો પણ એને લેતા નથી. એ સીધા ક્યાં જમા થાય છે? પરિવારમાં જમા કરે, બરાબર. એટલે તમારે પણ કઈ કંઈ પટેલ બનવું હોય અને લગ્ન કરવાનો હિકા હિકાડવું હોય, આપણે બધાને પટેલ મજા આવે લે. એટલે સોરી મેં ઈબુ રહેવાનો વટ પણ એ આપણો વટ પાડવાનો કે નહીં ગમે. બસ તો ગાયત્રી પરિવાર જઈને તમે હીકી આવો અને આ કરો, બહારના માણસોને લાવવાનો બંધ કરો. કારણ કે બ્રાહ્મણો અત્યારે સાચા બ્રાહ્મણ રહ્યા નથી. બ્રાહ્મણો આપણને બિલકુલ બળી રહ્યા છે, બિલકુલ એને મારો ચોકડી, બરાબર. આપણે કોઈ સમાજને આપણે એને એને વિરોધ નથી કરવાનો, પણ આપણને નડતો હોય તો આપણે કેવું પડે સાહેબ, વટથી કેવું પડશે બિલકુલ. તો આ વિધિ આપણે કરીશું અને આપણા સમાજના ધારાધોરણ પ્રમાણે આપણા રિવાજો થવો જોઈએ. છોકરીઓ બધા અત્યારે રિંગ સેરેમની ને ખબર નહીં કાંઈ જઈ જઈને બધું કરવું, એને મારો છોકરી બિલકુલ આપણો સમાજ છે એ રીતે જ આપણે રાખીશું. અને છેલ્લો મુદ્દો મરણ પ્રસંગોનો આવે છે. મરણ પ્રસંગમાં જે આપણે ખાપણ વિધિ ચાલે છે મિત્રો, એ દરેક માણસ ખાપણો લઈ લઈને આપણે ઠેપાડો લઈ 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 લઈને જીવતો હોય ત્યાં સુધી પાણી નહીં પૂછ્યું, જીવતો હોય ત્યાં સુધી પાંચ રૂપિયાનું પાર્લે નહીં લીધી અને મરે ત્યાં પછી હું કામ લે? એ એ કંઈ કામ લાગતું હોય, એના સમાજને કામ લાગતું હોય, એના કુટુંબને કામ લાગતું હોય, એના ઘેરવાળીને કે ઘેરવાળાને કામ લાગતું હોય, એના સોરાને કામ લાગતું હોય તો આપણને પુણ્ય લાગે. એ કપડું તો બળી જ જવાનું છે, બળેથી પડતું લે બળી જાય છે. એને કોઈ અત્યારે તો બીજા કોઈ લઈ જવા પણ તૈયાર નથી. પહેલા લઈ જતા હતા આપણે, હવે કોઈ લઈ જાય છે? નહીં લઈ જતા સાહેબ. આખો ઢગલો કરે અને બીજા કે લે તો નહીં બળે, સાઈડમાં કર દો, પણ સાઈડમાં કરો તો એ બળી જાય છે. અને પ્લાસ્ટિક છે, આ લાઇનોલ છે, એ બળતું નથી મિત્રો. અને બળે અને આટલો આટલો આટલું ઠેપાડું તો બળીને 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 સાહેબ પછી આટલું થઈ જાય. અને આટલું થઈ ગયા પછી સ્થિતિ શું બને છે? પ્લાસ્ટિક નાયલોન બળતું નથી ને એક જગ્યાએ ભેગું થાય, એક જગ્યાએ જેવો આકાર એવો મળી જાય. અને પછી થોડીક અંધશ્રદ્ધાની પણ વાત કરું, માનતા હોય તો માનજો, પણ ત્યાં પછી કુકડું બુકડું નીકળ્યું એમ કે લે, હે ને કુકડું બુકડું આપણે નીકળ્યું એમ કીધે છે, બરાબર, ઠીક છે, હોય તો નહીં, આ તો ગમત માટે કહો. મને પાછા લોકો ગીતા ની કહેલા આ કરતા ઘણા પાછા મનમાં રાખે, આ તો પેલો માત્ર ઊભો રહે, તને બતાવો એ નહીં કરતા હોય, નાનો માણસ ચિંતા નહીં કરતા ને. એટલે આ સ્થિતિ બને છે ભાઈ. એટલે એક જ જણ કીનું આવે સાહેબ, હક કોનો લાગે,
બે જો દીકરીને પોતાના પિયરનું અને ઘરનું અને માણસ હોય તો એને સાસરીનું અને એના એના સિવાયના બધા આમ તો જવાનું પાંચ પચીસ રૂપિયા ત્યાં ક્યાંક મીઠું એ તો એમાં એમાં પાંચ
બરોબર?
દસલામાં પાંચ રૂપિયા આલો, પાંચ રૂપિયા, દસ રૂપિયા.
બરાબર છે.
ઉપયોગમાં
તો આપણે બે ખાપણ અને પાછળ જે બીજી સિસ્ટમ છે પાર્લે લઈ જવાની, એને પણ આપણે બંધ કરી, કારણ કે પાર્લે કોઈ ખાતું નહીં સાહેબ.
એને પણ બંધ હા,
અને એના કરતા તમે ત્યાં ફોટો મૂકી લો હોય, આપણે દસ રૂપિયા વીસ રૂપિયા કે તમને જે ઈચ્છા લાગે પચાસ રૂપિયા મૂકી દો, અને તે દાડે જે ખાપણ નહીં લઈ ગયા, ખાપણના પચાસ રૂપિયા બચ્યા ને એ તે દાડે ત્યાં મૂકી દો ફોટા આગળ, તો એને કામ લાગશે ભાઈ, ને એને કામ લાગશે.
એ તઈ મૂકી દો, હા બરાબર. હા હા,
બાકી પેલું કપડું ખોટું પડી જવાનું છે, બરાબર ને?
શરૂઆત આજથી જ કરી દેવાની.
આપણે આ બેઠા એટલે કરીએ ને.
બિલકુલ. આટલા આપણે શરૂઆત કરીશું, બરાબર?
હા, ના બરોબર.
તમે કપડું પડો પૈસા જ પડ્યા એવું જ થઈ ગયું.
આપણે નહીં લઈ જવું તો આપણને બીજો બાળે છે. દેખો, તમે સારું કામ કરશો તો દસ જગ્યાએ ગાળ દે, એ નવો નવો કાયદો ગડદડિયો નવો હદરી ગયો એમ કે તમને રેવા દે ને, આમ કરશે પણ કોઈ ચિંતા કરવાની નહીં, આપણે શરૂઆત કરવાની છે, બરાબર?
ઘોડા માટે બંધ.
તો અહીંયા આપણા આ ઓગણીસ વીસ ને એકવીસ મુદ્દાઓ છે, બરાબર?
સાચી વાત, શું જરૂર?
અને ખૂબ સરસ મજાની ચર્ચા કરી. આમાં તમને કઈ આડું લાગે છે?
ના, ના, આપણે એક વાત પેલી અધૂરી રહી જાય, પાછી વારંવાર મારે કહેવું પડે.
હા બોલો બોલો ને, તમારો કઈ.
ડીજે માટે ખાસ શું કરવાનું છે આપણે? ખાસ શું કરવાનું છે એ વાત.